Hello,guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સુપ્રભાત પછીનો દિવસ આપણો શુભ રહે એવી શુભેચ્છા સાથે આજના નવા બ્લોગની શરૂઆત કરીએ છીએ. તો આજે તો વરસાદ આવી રહ્યો છે, ફૂલ એટલે ફૂલ, આખી રાત વરસાદ આવ્યો છે ગાઈસ. અને જો બધા નાઈ નાઈને બેસી ગયા છે એમના, અને મનીષાબેનને નાવાનું બ્રશ બાકી છે હજી. તો બધાને હેપી જન્માષ્ટમી. તો આજે જન્માષ્ટમીનો શુભ દિવસ છે, પણ આજે વરસાદ કામ મમ્મી કેવો વરસાદ છે? આજે તમને ગરબા ગાવા દેશે વરસાદ?
આજ વરસાદ છે, આજ વરસાદ છે એટલે મજા નહીં આવે,
આ વરસાદ છે, કોઈ ગાવાનું નથી. આ તો આખી રાત વરસાદ, કાલ આખો દી આખી રાત.
એટલે આજ કોઈ ગરબા નહીં
આ
તો મમ્મી શું લાગે, અમે
ગાય.
કોઈ ગરબા નહીં ગાય.
ગરબા ગાઈ શકશું?
ના ના,
નહીં ગાઈ શકો ને?
નહીં કહે છે કે એવું હું બોલો છો, સારું બોલો.
આવા વરસાદના જો વરસાદ બંધ થઈ જાય ને, કૃષ્ણ ભગવાન બંધ કરી દે ને વરસાદ,
તો તમે હા,
તો પેંડા ખવડાવો છો?
તો ગરબા ગવાય.
તો મમ્મીનું કેવું એવું છે કે જો કૃષ્ણ ભગવાન વરસાદ બંધ કરી દે ને તો અમે ગરબા ગાઈ શકીએ. તો કૃષ્ણ ભગવાન તમારે કંઈક કરવું પડશે, આજ વરસાદ બંધ કરવો પડશે. કેમ મમ્મી?
હા, કો મમ્મી.
હે,
આપણા હાથમાં છે, ભગવાનના હાથમાં.
ભગવાનના હાથમાં છે, કૃષ્ણ ભગવાનના હાથમાં છે, એવું છે એમ ને? તો શું લાગે મનીષાબેન, આપણે ગરબા ગાઈ શકશું?
નો નો નેવર. આપણે ગરબા નહીં,
રાહુલ જો ફોનમાં વાત કરે છે, બધાને ફોન કરી કરીને કહે છે કે વરસાદ આવે છે, વરસાદ આવે છે, બધાને પૂછે છે. અને વનિતાબેનને હરાવવા જાય છે કે આજ વરસાદ આવશે તો હું ગરબા નહીં ગાઈ શકું.
તું ગરબા નહીં ગાય.
મને બેનપણી અરે દેવલી
દેવલીને વધારે.
દેવલી શકી થઈ ગઈ છે. લે હવે વરસાદ વરસાદ.
ખબર છે, રાતે
મેં મારો ડિઝાઇન કરેલો ડ્રેસ ક્યારે પહેરીશ?
પોર વરસાદ આવે તો મંદિરમાં બધા શું ઓલું કર્યું તો ગરબા ગાય ને વરસાદમાં પોર
હા, વરસાદ
ભજન કર્યું નહીં?
નતા ગાયા હો.
ના
નારાયણના કૃષ્ણ ભગવાન ના જન્મ થયો ને પછી
આ ગાયા હતા, ગાયા હતા.
ગાધા
પણ વરસાદ
વરસાદ
પછી વરસાદ આવ્યો તો 12 વાગ્યા પછી આવ્યો હતો
કેવો હતો
પણ 12 વાગ્યા પછી આવ્યો તો પછી એમ ગરબા લેવા ગયા હતા.
ને. હા.
તમે હું તો આવી
તો ગાઈઝ, આ લોકોની વાતો તો ચાલુ રહેશે, પણ હવે કેટલા ઘણા બધા વાગી ગયા છે. રાહુલ મહાદેવના મંદિરે જઈને વહી આવ્યો છે. આજે સોમવાર છે, તો મારે તે આજે ટાઈમ છે તો મંદિરે જઈએ.
ઢીલું ઢીલું લાગે. બોલાવા.
વનિતાને આવવું હોય તો એ આવશે, કારણ કે નાઈ થઈને બધા તૈયાર તો એના બધા બેઠા છીએ, તો દર્શન કરતા આવીએ અને રાહુલ તો દર્શન કરી આવે. તો ગાઈઝ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
હું
શું કીધા છો વનિતાને? હે?
કે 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 ને
કાંઈ કીધા તો નથી. વરસાદ આવે તો
તો
આઈટમ કેમ કરશું આપણે? પાણી આવી જશે તો આપણે ભાવનગર કેમ જશું?
એટલે તેમ કે વિપુલ કાકા હું કે હવે તોય ગરબા લેશે.
વિપુલ મામા એમ કહેતા હતા કે અમે તોય ગરબા પલ્લીને લેવાના છે.
અત્યારે
આ વિપુલ મામા ભેગા જતા ને
કોણ? વિપુલ કાકા.
તો અમે
આ લોકોને ગાય એમની ખાટ છે ને ફેવરેટ છે, આવે ને એટલે ખાટે રમતા હોય તાણે ખાટ હિંચકો.
ખાય નહીં ખાય.
રાહુલ એક ફેરે તને હિંચકા ખાઈ ખાઈને બહુ ઉલટી થઈ ગઈ છે ને,
હા, ખબર છે ને, ઉતરી જાય.
તારી ખાટ બાંધી.
આયા જ બાંધી, સામે બાંધી
બહુ હિંચકા ખાધા. મંજા હું થયું તું કે તો હું થયું તું,
આ બાપા પડ્યા ખબર છે?
ઉલટી કરવા વયો ગયો.
હું થયું તું ખાટમાં?
બાપા પડ્યા હતા.
દોરી દોરી બાંધી.
આ દોરી બધી ભરાય કે દોરી ખાઈ ગયા.
મમ્મી કેટલા દાંત આવે?
એને બહુ દાંત આવે છે મમ્મી.
તો બાપા કે
મને કોક પડે ઈ બહુ આવે, કોક લપટે ઈ પડી જાય
નહીં તાય
બાપા પડ્યા હતા, સાચી વાત.
કે ભાઈને
થયું છે શું કે પાસ્ટ ને યાદ
અમને
દૂધે
કરીને હસે છે.
કેવા એ મારા સસરા પડ્યા ને તો દાંત કાઢે.
મતલબ કે અમારા ગઢા બાપા હતા ને એ ખાટમાંથી પડ્યા હતા ને તો મમ્મી એના દાંત અત્યારે કાઢે કા મમ્મી?
હા, પણ એ પડ્યા હતા એ. આ એક ફેર ખબર છે મને?
મારું પર વહી ગયા.
અને મનસા એક ફેર કીધું કે રાહુલભાઈ બહુ હિંચકા ખાધા, બહુ હિંચકા ખાધા ને કે ઉલટી થઈ ગઈ ને.
આને કેટલા દાંત આવે છે? એક વખત મમ્મી કે
બાપા ખબર છે, આવે વરસાદ આવ્યો ને પડી
બાપા ઉપર હસતા છે કે જો મારા ઉપર કેવા હસે છે બધા એમ.
કે મનો ઉપર
એમ કે મનુ પડી ગયો એમ. હે મમ્મી એમ કીધું હતું?
ના મંજા હતા કે ઉપર જો આ.
<laughs>
એવું બોલે.
ખબર નહીં, હા પડ્યા હતા કદાચ બાપા.
ના ના સારું જ આવે છે.
સારું આવે છે તો
હા, તો આજ 11:30 બધા જમવા બેસી ગયા છે. ભાભીએ દાળ ભાત બનાવ્યા છે.
ગેસ બંધ કરતો.
ભાભી દાળ ભાત લે છે, ભજીયા ભાભીએ બનાવ્યા છે, શાક બનાવ્યું છે. શાક રીંગણા ખૂટી ગયું છે, ઓલા તપેલામાં છે વાટકામાં. તો મનીષાબેનને એકટાણું છે, મારે તે ભાભીને એકટાણું છે ને મેહુલભાઈ એકટાણું કરી લીધું છે ને રાહુલે એકટાણું કરી લીધું છે.
સારી રીતે બધાને આપણે ત્રણે.
હવે અમારે એકટાણું શું થઈ ગયું છે?
કાંઈ ટબ્બા જેવો કાંઈ ટબ્બા જેવો થઈને બે.
ખાઈને તપા જેવા થઈને બે ગયા છે એમ. બ્લોગમાં કોઈક એમ કહેતું હતું કે સ્વરૂપના મમ્મી કેમ બ્લોગમાં નથી આવતા? તો આ સ્વરૂપના મમ્મી છે.
અને આ મનીષ ચાલો જમી લઈએ બધા.
તારો આ મારો.
ચાલો ઠંડી લાગે છે.
તો તમને એવું લાગે છે કે તમે ગરબા ગાઈ શકશો આજે?
મનીષા, હું તારી. હા, અમે વરસાદમાં ગાઈશું, પણ ગાઈશું ખરા.
દિવ્યા એમ કે છે કે અમે વરસાદમાં ગાશું પણ
કેટલો ઓલો છે અહીંયા.
ખોટી છે હાવ.
ગાશું ખરા એમ કે છે.
તો લઈ આવી એને.
ખોટી છે આજ.
અને જો હાંજ પડી ગઈ છે, 4 વાગવા આવી ગયા છે અને
હાલે આ છે તારે આ મિલ ગયો.
હા, 4 વાગી ગયા.
એમને ગરબા ગાવા છે, પણ ગાઈસ જો હુવારનો વરસાદ આવે છે, હજી વરસાદ બંધ થયો નથી.
સવાર નો
અવાર
કૃષ્ણ ભગવાન નારાજ થઈ ગયા છે આમનીથી ને આ એમ કે છે કૃષ્ણ ભગવાનને કેવું પડશે કે વરસાદ આવે બંધ થાય એમ.
ખોટો છે. કોણ બતાવ આમ
એ એથી બસ નાટક શરૂ કર્યા છે.
નાટક શરૂ કર્યા છે, વરસાદ બંધ થાય.
એને એમ થાય છે ગરબા ગાવા જાવું કે નહીં એમ કામ છે.
હા, આ દિવ્યા કુર્તીનું કલેક્શન લઈને આવી છે.
દિવ્યાની કુર્તી, કારણ કે એમાં એવું છે ગાઈસ કે મનીષા એમને છે ને નવી કુર્તી પહેરવાની હતી, તો વરસાદ આવે છે ને તો એમ કે છે કે જૂની કુર્તી પહેરી લઈ એમ.
દિવ્યાની બધી કુર્તીઓ છે.
તો દિવ્યાની કુર્તી જે બધી હતી ને કબાટમાં એ પાછી અહીંયા
હમ. બધી લઈને આવતી રહી.
બધી લઈને આવતી રહી.
દિવ્યા લઈને આવતી રહી છે અહીંયા. ત્યારે જૂની કુર્તી ત્યારે ઠઠાડે છે
હા, હવે
એમ ને.
ઘરે બેઠી બેઠી કઈ સારી કુર્તી નથી. આટલી બધી
હારી
બસ એક
તો છે.
ચીજ આટલી જ લઈને આવી છો તો એ કે હારી કુર્તી નથી.
હા, એમ હતી એટલે લઈને આવી છું. કેટલીક લાવી?
હાલ હાલ
મનીષા તને એટલી બધી ઠંડી લાગે?
આ ક્યારે પહેરી તે?
હા, ઠંડી છે.
એ હારી જ છે.
તે મારી ખાલી એક આ કુર્તી પહેરેલી છે, બીજી કઈ નથી પહેરી.
આમાં નાની કરેલું
આ નથી.
તો જો છોકરીઓ કેટલી તૈયાર થાય છે. આ બાજુ પણ લાલી લિપસ્ટિક.
તો લાલી લિપસ્ટિક, લાલી લિપસ્ટિક તૈયાર તો થવું જ પડે ને.
હા, મારે તૈયાર થવાનું છે.
વરસાદ આવે છે પણ હવે તોય મેં વરસાદને માત આપીને અમે તૈયાર થયા છે.
જો વરસાદ કેવો આવે છે તો આ છોકરીઓ તૈયાર થાય છે.
તો અમે તૈયાર તો થયા છીએ, હવે ખબર નહીં કુદરતની લીલા જો અપરંપાર છે.
હા,
હવે કંઈક કુદરતનો કરિશ્મા થાય, કુદરતનો કરિશ્મા કંઈક થાય તો વરસાદ લેશું આપણે, બાકી નહીતર ચાલુ વરસાદે લેશું.
અમે તોય ગરબા લેવા છે. વરસાદ લેશું નહીં, ગરબા લેશું.
તો ગરબા લેશું આપણે, બાકી ચાલુ વરસાદે ગરબા લેશું એમ.
રાઈટ. તો જો જૂના કપડાં પહેરી લીધા છે બધાએ. મેં પણ દિવ્યાની કુર્તી પહેરી.
મેં નવા
બધા જૂના પહેર્યા છે
બધા આની દિવ્યાની કુર્તી પહેરી લીધી બધાએ દિવ્યાના.
બધા, એટલે જૂના પહેર્યા, નવા પછી વરસાદ બંધ રહે ત્યારે પહેરવાના, કારણ કે બગડી જાય વરસાદમાં કપડા બધાના ગારા ગારા વાળા, પછી ધોવે કોણ?
સાચી વાત છે.
આમાં ક્યાં ગરબા લેશું
જન્માષ્ટમીમાં બિચારી કા ક્યાં ગરબા લેશે, માસૂમ છોકરીઓ.
તો ઈ ટેન્શન થાય છે, આમાં ગરબા ક્યાં લેશું આપણે?
આ બાજુ જો દિવ્યા તૈયાર થઈને આવતી રહી છે.
બધા તૈયાર તો થઈને ઊભા છીએ, પણ હવે કોને ખબર ગરબા લેવા દે, વરસાદ ગરબા લેવા દે તો લેશું, પણ તોય
હાય બેનપણી.
લેવા દેશે એવું લાગે છે હવે.
લાગે છે ને.
વરસાદ ગયો.
તો સારું.
મમ્મી એમ કહેશે તમારથી આ બરણી ન વંચાય, એ બરણી મારથી વસાણી ને તે મમ્મી વાંચે છે કે મમ્મી એ એમ કે તમારથી ન વંચાય એમ.
હમ, હા.
અને વનિતાબેન ચા બનાવે છે ગાઈસ, જમાવે છે.
આ ડબ્બો છે ને કઈ તેની એટલો છે.
ઈ આ રાહુલ ને માણિયામાં જોતો હતો કે કાંઈ વેફર વેફર મળે ને તો એમ, તો વનિતા ડબ્બા ઉપર ગઈ
આ મામા ને એમાં ક્યાં કાંઈ હતા નહીં.
તો એમાં મળે નહીં ને વેફર. વનિતાબેન ચા ચાખીને બનાવે છે ગાઈસ. તો અમે છે ને વરસાદમાં ગરબા ગાવા ગયા હતા, પણ ગરબા ગાવાનો અમારે મેળ આવ્યો નથી.
મેળવા નહીં.
નહીં.
મેળ આવ્યો નહીં કા મમ્મી?
આ બધું લઈ લેજે ભાઈ.
છોકરીઓને લાલચમાં રાખી કા કૃષ્ણ ભગવાને મમ્મી?
ઢોલ પછી વગાડો બોલ મમ્મી, કેતા હોય તો તમે
પછી આ છોકરીઓ આવતા રહ્યા ને પછી ઢોલ વગાડ્યો. બોલો ગાઈઝ.
તો.
તો પછી છે ને આ લોકોને કાંઈ ગરબા ગવાના ને વરસાદી બંધ ન થયો ને લાઇટ તે ડીમ હતી અહીં ગામડામાં ગાય તમારે.
પાણી ભેગું ભેગું નથી.
તો અમે ઘરે આવતા રહ્યા ને પછી અમે ફરાળી બટેટા બનાવી નાખ્યા છે, કારણ કે અમારે બધાને ફરાળ છે આજ તો.
આ ધ્યાન રાખ.
વનિતાને, મારે, બધા અમે 6 જણા છીએ ફરાળમાં આજે.
બધા એવું છે.
મમ્મીને પપ્પાને બેને ખાવાનું હતું. મમ્મીએ પપ્પાએ ગાંઠિયાનું ને મેં ડુંગળીનું શાક ને રોટલી બનાવી અને અમે ફરાળી બટેટા અને ચા બનાવી છે. ના વનિતા? તો વનિતા બેન ચા બનાવે છે ને મેં મારા બટેટા બનાવી નાખ્યા છે. વરસાદ ચાલુ છે તો આજ આખો દિવસ વરસાદ ચાલુ રહેશે. અને આ બે ફોન જોવે છે. જો
તારક મહેતા.
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. રાહુલે કાલનું ટી શર્ટ પહેર્યું છે, કારણ રાહુલ એમ કહેતો હતો કે વરસાદ ન આવે ને તો આપણે ગરબા ગાવા જવાનું થાય ને તો નવા કપડાં પહેરવાના છે એમ.
વરસાદ જ આવે એનું નવા કપડા પહેરે.
વરસાદ જ આવે છે તો અમારે અહીંયા બહાર ખાવા બેહવાનું છે. જો બટેટાનું વેફર ને બધું. અને એ બેને છે ને કાલના કજિયો કરે છે કે અમારે બેન વેલાવદરથી વહી જવું છે ભાવનગર એમ, બે ભાઈ બેનને. મમ્મીના આંગળી બધા ઓલા થઈ ગયા છે, આમ
હા, આંગો દુખે છે ને
હે
નખ
ટેરવા પાકી ગયા.
મમ્મી,
ઓછા ને તે બધું ટેરવા ઓલા થઈ ગયા છે. એમથી થઈ ગયું મમ્મી?
આ એલર્જી કામ બધું કરવામાં આવે ને વાસણ ઘડીએ ને ઘડીએ ધોવું.
એલર્જી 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 થઈ જાય.
મમ્મીના કામની એલર્જી, પણ મમ્મીના કામની એલર્જી છે.
કામ જ નહીં કરું.
હા, એમ તો કર્યા રાખે પાછા.
ના ના.
તો શું કેમ ઊભા છો વનિતાબેન, મનસાબેન?
લાઈટ વહી ગઈ છે એટલે
લાઈટ વહી ગઈ છે ને મારી બેનપણી જો અહીં બેઠી.
ટેપ બંધ.
તને નથી લઈ, મારી બેનપણીને લઈ લો પેલા.
બેનપણીને પેલા
તારા બેનપણીને લઈ લો ને. મારા છે શું કહેવાય મોટા એક ફેન છે જે મારા બ્લોગ જોવે છે ડેલી, એને લઈ લો. હા, તું માસીના બ્લોગ જોવે છે ને?
હાય કે તો હાય, હાય કે તો.
હે હા તો પણ હે એને અંધારું, આખું અંધારું પડે છે ને, એક જ ખાલી આમ ફોન લાઈટ જ દેખાશે ને એટલે બિચારો ખાલી દેખતા ગયો, કઈ બોલતો નથી.
એ નથી બોલતા અત્યારે.
અને ગાઈસ, આ બધા ગરબા લેતા હતા ને તો લાઈટ વહી ગઈ છે અને ઊભા છે મનીષા વંદના ને બે. આ ઈ કંઈક જો કંઈક વાતો કરે. તારી લાઈટ બંધ કર તો તું દેખાય.
લે કરી દઈ. મારે વાતો કરું છું હવે.
ભાઈ, અમને ન ઉતારતા હો.
ઈ એમ કે છે કે એને ઉતાર લે, એમ કે છે કે દસમમાં હું ગરબા લઈશ એમ, અત્યારે નથી લેવા એમ.
હા, મેં તને નહીં લીધી. દશમમાં એ એમાં હિરલ એવું કહેવા માંગીશ કે હું દશમમાં ગરબા લઈશ, આજે તૈયાર ન થઈ તો આજે મને વ્લોગમાં નહીં લેતા, તો હું એટલે એને વ્લોગમાં નહીં લેતી.
અંધારાના નો હોય.
ના, મેં એને નથી લીધી, એને બિચારામાં બિચારાની વસાઈમાં.
લે લઈ તો એને લીધા.
તો લાઈટ વહી ગઈ છે તો રંગમાં ભંગ પડી ગયો છે એવું છે કા?
હા, એમ ન દેખાય, કીરું તૈયાર થઈને આવી છે.
જા, એમને લાઈટ લવાઈ જા.
હાલે, હા, ખૂબસૂરત ગર્લ.
દેખાય એને. હલકરના બેનપણી કુંડાળું વાળીને બેઠી.
હા, એ બધા દિવ્યા ને દિવ્યા ને બધી વનિતાની બેનપણીઓ બધી ઊભી છે. અહીંથી દેખાતી નહીં હોય, આ ખાલી આંખું જ દેખાય છે, ડરાવની આંખું કૃપાલીની બતાણી.
મારી નથી દેખાતી ને?
તો ના ના, તારે તું તો ખૂબસૂરત લાગે છો.
કેવી લાઈટ વાગી, ક્યારે આવશે?
પણ આ એમ છે ને કન્ફ્યુઝનમાં પડી ગયા છે કે ક્યારે લાઈટ આવશે.
હા
શું કેવું, લાઈટ આવે તો આ લોકો ગરબા રમે, કારણ કે બધા બહુ બધું માણસો છે ને ફરતું ફરતું જો બધું બધું બધી બાજુ માણસો બેઠું છે, પણ તમને લાઈટ અંધારું છે ને તો દેખાતું નહીં હોય.
હા, માને એક તો કુંડાળું કર્યું. માને મેં કુંડાળું બનાવ્યું હતું મોટું.
હે હા, સાચી વાત છે.
માને કુંડાળું બન્યું.
માન કુંડાળું બનાવ્યું હતું ને તો આ લોકોના લાઈટ વહી ગઈ.
હા, બહુ વાગ્યું છે ચંપલ,
હા, હું તો હજી પડી જ હતી તો લાઈટ વહી ગઈ. તો હવે લાઈટ આવે પછી ગરબા રમી શકે.
ચંપલ વાગ્યું છે.
હું કેવું?
હા, લાઈટ આવે પછી ગરબા રમશે.
<laughs> તો ગાઈઝ, કૃષ્ણ ભગવાનનો બર્થડે ચાલુ થઈ ગયો છે. 12 વાગી ગયા, લાઈટ વહી ગઈ હતી તો અમે બધા સુઈ ગયા હતા, પણ 12 વાગ્યા ને તો 12માં 10 મિનિટની વાર હતી ને ત્યારે લાઈટ આવી છે.
હા, સુઈને જાઈ ગયા.
તો બધા ખાલી બર્થડે ઉજવે છે એમ, ગરબાને એવું પછી નહોતું લીધું. હા, ગરબા બધાના રહી ગયા, ખાલી બર્થડે ઉજવવાનો છે હવે.
હા, ગરબા રહી ગયા,
તો ત્યાં મંદિરે ચાલુ થઈ ગયું છે, પણ છોકરી કોઈ છે નહીં. તમારી એક ફ્રેન્ડ છે ને એના મમ્મી આવે છે, મતલબ કે મામી, તો એની રાહે એમ ઊભા છીએ. તો મંદિરે ઘડી જાશું. મનીષા ને રાહુલ ને તો બધા સુઈ ગયા છે.
સુઈ ગયા. મનીષ કે મારે નથી આવું.
મંદિરે એટલું બધું માણસો નથી, પણ તો એમાં ઘડીક જાય છે મંદિરે. હા.
હા.
ડાકોરમાં કોણ છે રાજા રણછોડ છે? હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. ચંદ્ર ભગવાન કી જય, નાથ કી જય, મહાદેવ હર હર મહાદેવ. તમે જામવા પોતારો જાદવ રાય જો, વેલા વેલા આવો મારા વાલમાં, તમે વેલા વેલા આવો મારા વાલમાં. કનૈયા લાલ કી, કનૈયા લાલ કી જય જય કનૈયા લાલ કી. ગિરધારી ગોપાલ લાલ જય કનૈયા લાલ કી. ગિરધારી ગોપાલ લાલ.
અને જો અહીંયા કાંઈક ઓલું કાનુડાનો બર્થડે ચાલુ થયો ને ત્યાં લાલ લાલ કરી નાખ્યું છે કંકુથી.
અહીંયા કે અહીંયા?
આ અહીંયા કર્યું છે કાલે.
મને ખબર છે.
ખબર છે, મને કર્યું તું ક્યાંક. તો ગાઈસ, જન્માષ્ટમી પૂરી થઈ ગઈ છે બધાને, તો લાસ્ટમાં હેપી જન્માષ્ટમી.
રાહુલભાઈ જાય.
રાહુલ જાગી જશે ને અમને ખીજાઈ પેલા Vlog પૂરો કરી દઈએ ગાઈસ. કાલે નવા Vlog સાથે મળીએ બધાને.
હા હા, ગુડ નાઇટ.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
હા, good night, take care and Radhe Radhe.
Radhe Radhe.
Happy Janmashtami again. જય શ્રી કૃષ્ણ, bye bye.
હા, Bye bye.